નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે, જેમાં પણ હાલ તો ભરૂચ અને તેની આસપાસના વિસ્તારમાં લોકપ્રિય નેતા બનેલા ચૈતર વસાવા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ગુજરાતના રાજકારણમાં એક વિચારતા કરી મૂકે એવી ઘટનાએ આકાર લીધો છે, કારણ કે એક આદિવાસી યુવાને બીટીપી તો ઠીક, પરંતુ ભાજપ અને કોંગ્રેસના પણ હાજા ગગડાવી નાખ્યા હતા. અને હવે તો ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચની બેઠક પર પણ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના ફાળે આવી ગઈ છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે કોણ છે આ ચૈતર વસાવા કે જેના માટે ભરૂચ બેઠક પર કોંગ્રેસ ઈવીએમમાંથી પંજાનું નિશાન ગાયબ કરવા માટે પણ સહમત થઈ ગઈ છે? એવું તો શું પાવર છે ચૈતર વસાવાનો? તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે નર્મદા જિલ્લાની ડેડિયાપાડા બેઠક પરથી ચૈતર વસાવા દામજીભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. સામાન્ય આદિવાસી ખેડૂત પરિવારનો દીકરો ચૈતર વસાવા હવે લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે. આમ તો ચૈતર વસાવાએ તેમના રાજકારણની શરૂઆત એ છોટુ વસાવાની સાથે કરી હતી, જેના બાદમાં મહેશ વસાવા સાથે અણબનાવ થતા એના બાદમાં ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી હતી અને હવે ચૈતર વસાવા ભરૂચ અને તેની આસપાસના વિસ્તારના લોકપ્રિય નેતા બની ગયા છે. તેઓ છેલ્લા દસ વર્ષથી રાજકારણમાં સક્રિય છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ડેડિયાપાડાની બેઠક પર ચૈતર વસાવાએ ભાજપના હિતેશ દેવજીને હરાવ્યા હતા. ખબર એવી મળી રહી છે કે ચૈતર વસાવા સુરત જિલ્લામાં વિસ્તરણ અધિકારી તરીકેની નોકરી કરતા હતા અને કચેરીમાં આવતા લોકોને યોજનાઓનો લાભ મળે તેના માટે પત્ની શકુંતલાની સાથે મળીને કામગીરીથી સામાજિક સેવા શરૂ કરી હતી. તેમની પત્ની શકુંતલા વસાવા બે વખત નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. તો તેમના બીજા ધર્મપત્ની નર્સની નોકરી કરતા વર્ષાબેન પણ તેમની સાથે જોડાઈ ચૈતર વસાવા સાથે લગ્ન કર્યા અને આજે ચૈતર વસાવાના બે પત્ની છે. ચૈતર વસાવા એક કાચા મકાનમાં પરિવાર સાથે રહે છે. ડેડિયાપાડાના બોગજ ગામનો એક સામાન્ય યુવક ધારાસભ્ય બની ગયો છે. જોકે ખબરો અનુસાર ધારાસભ્ય બન્યા બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં ફોરેસ્ટના કર્મચારીને માર મારવાનો અને એક રાઉન્ડ ગોળીબાર કરવાનો કેસ ચૈતર વસાવા પર નોંધાયો હતો. ચૈતર વસાવાએ લગભગ એક મહિના સુધી ફરાર રહ્યા બાદ નર્મદા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તે જેલમાં હતા અને ત્યારથી જ ભરૂચ લોકસભા બેઠક પર ઉમેદવાર જાહેર કરી દેવાયા હતા. ચાલીસ દિવસ બાદ જેલમાંથી છુટકારો મળ્યો અને શરતી જામીન મળ્યા હતા અને હાલમાં ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન થતા ચૈતર વસાવા એ ભરૂચ લોકસભાનો ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યો છે. ચૈતર વસાવાની સામે કોંગ્રેસના નેતાઓની નારાજગી સહિતના પડકારો તો છે જ, પરંતુ તેમ છતાં પણ મનસુખ વસાવા સાતમી વાર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ટક્કર મજબૂત રહેશે તેવા પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.